ડેડીયાપાડાના ટિલીપાડા ગામે આપ અને કોંગ્રેસનો છેડો પાડી 550થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ડેડીયાપાડાના ટિલીપાડા ગામે ભાજપ પ્રમુખ નીલ રાવના હસ્તે આપ અને કોંગ્રેસનો છેડો પાડી 550થી વધુ કાર્યકરો કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા છે. આ પ્રસંગે નીલ રાવે જણાવ્યું હતું કે લોકો સમજી ગયા છે આપના જે પાપ છે તે ખૂબ વધી ગયા છે. અત્યાર સુધી માત્ર ને માત્ર લોકોને છેતરપિંડી કરવાનું અને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પરિણામે ડેડીયાપાડા તાલુકાના ઘણા લોકોના ફોન આવે છે. આજે ટીલીપાડા ગામે 550થી વધુ લોકો ભાજપમાં જોડાયા છે. આગામી દિવસોમાં તમામ બૂથો પર જોડાવાનું ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમ ચાલુ રાખશે.
આજે ટીલીપાડા ગામે લગભગ 550થી વધુ ગામના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા. લોકો હવે સમજી ગયા છે કે આ આપના જે પાપ છે એ ખૂબ વધી ગયા છે અને અત્યાર સુધી માત્ર ને માત્ર લોકોને સાથે છેતરપિંડી કરવાનું, જુઠ્ઠું બોલવાનું અને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પરિણામે ડેડીયાપાડા તાલુકાની અંદરથી ઘણા બધા ગામોમાંથી અમારી પર ફોન પણ આવતા હોય છે. આજે ટેલીપાડાની અંદર લગભગ 550 લોકો જોડાયા. આગામી દિવસોમાં તમામ બૂથો ઉપર આ પ્રકારના જે લોકો છે એ બધાને જોડવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટી એ સેવાઈ સંગઠનના માધ્યમથી કામ કરતું સંગઠન છે અને 365 દિવસ અને 24 કલાક સતત લોકોની વચ્ચે સેવાના કામ લઈને જવાવાળી પાર્ટી છે. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમય દરમિયાન ખૂબ સારા કામો અને વ્યક્તિગત જે લાભાર્થીઓ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, આયુષ્માન ભારતનું કાર્ડ હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કિસાન સન્માન નિધિ હોય, આવા અનેક કામો, પ્રધાનમંત્રી કુસુમ યોજના, જે આ ડેડીયાપાડા વિસ્તારની અંદર ને નર્મદા જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં થયા છે. ઘરે ઘરે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારના કામો પહોંચ્યા છે અને સંગઠનના માધ્યમથી અમે ચોક્કસ એવું કહી શકીએ કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે.